દાખલા નંબર 10. ભાગીદાર રઘુવીર, એની આખરની મૂડી બોલો કેટલી છે? ભાગીદાર રઘુવીરની આખરની મૂડી 80,000. એમાં બે વસ્તુ ગણવાની બાકી છે. ચાલુ વર્ષનો ઉપાડ કેટલો અને નફો કેટલો, એની અસર આપેલી છે. સવાલ શું પૂછેલો છે? શરૂઆતની મૂડી પર 6% લેખે વ્યાજ. વ્યાજ પૂછેલું છે શરૂની મૂડી પર, અને મૂડી તમને આપી એ કઈ છે? તો આપણે પહેલું કામ શું કરવું પડશે? આખરની મૂડી પરથી શરૂની મૂડી શોધવી પડશે. કઈ રીતે મળે? 11માના પાકા સરવૈયામાં આવતું, પહેલા શરૂઆતની મૂડી વત્તા મૂડીમાં વધારો વત્તા મૂડીનું વ્યાજ વત્તા ચોખ્ખો નફો. સરવાળો કેટલો આવ્યો? 130 અને માઇનસ ઉપાડ, બાદબાકી કેટલી આવી? શરૂની મૂડીમાં નફોની ઉપાડ અસર આપો તો નફો શું કર્યો? પ્લસ. ઉપાડ શું કર્યો? તો કઈ મૂડી મળી? આખરની. આપણે આ આખરની મૂડી પરથી શું મેળવવાનું છે? તો નફાને શું કરીશું અને ઉપાડને શું કરીશું? આટલી સમજ પડવી જોઈએ. ખબર પડી આ? તો આખરની મૂડી પરથી આપણે કઈ મૂડી મેળવીએ? પેલા લખાશે શરૂઆતની મૂડી બરાબર સૂત્ર, પહેલા આખરની મૂડી, એમાં ઉપાડ શું કરવાનો અને નફો. તો આખરની મૂડી બોલો કેટલી? આખરની મૂડી આપેલી છે કેટલી? વત્તા ઉપાડ 12,500 અને વત્તા, સોરી, માઇનસ 17,800. એમાંથી શું કરવાના? બાદ. બાદ બાકી 74,700. શું મળી ગયું? સવાલ શું પૂછેલો છે? શરૂઆતની મૂડી પર વ્યાજ. લખાશે શરૂઆતની મૂડી પર વ્યાજ બરાબર 74,700. બોલો એના કેટલા ટકા? ગુણ્યા 6%, 6 ના છેદમાં 100, 44 82, 44 82. સમજણ પડી આ દાખલામાં? એકદમ સહેલો દાખલો છે. લખી.